સમગ્ર સમગ્ર વિગત સૌરાષ્ટ્ર પાટીદાર સમાજ, જે સરદાર પટેલ સેવાદળના નેજા હેઠળ પાટીદાર સ્નેહ મિલન એક આયોજન કરેલ છે. તેમાં માનનીય શ્રી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ સમાજના આગેવાન શ્રી જયરામભાઈ પટેલ, નરેશભાઈ પટેલ અને અન્ય ધારાસભ્ય અને મંત્રીશ્રીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. એ બાબતે તમે એક સમજી લ્યો કે પાટીદાર સમાજ બહુ બહોળો સમાજ સૌરાષ્ટ્રમાં વસે છે અને એ બાબતે જ આ સ્નેહ મિલન કરવામાં આવ્યું છે.
આ સ્નેહ મિલન થકી પાટીદાર સમાજના દરેક ઘરેથી, દરેક પરિવારમાંથી એક એક વ્યક્તિ આ સંગઠનની અંદર સભ્ય બને અને સંગઠન વધુમાં વધુ મજબૂત બને એના માટે આ સ્નેહ મિલનનું આયોજન કર્યું છે. જેમાં આપણા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ધાર્મિક સંસ્થા ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશભાઈ પટેલ, ઉમિયાધામ ટ્રસ્ટ સિદ્ધસરના પ્રમુખ જયરામભાઈ પટેલ, સરદાર પટેલ સેવાદળ એસપીજીના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલ તેમજ સૌરાષ્ટ્રમાં ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓ તેમજ મંત્રીશ્રીઓ, સામાજિક રાજકીય અગ્રણીઓ તેમજ ઉદ્યોગપતિઓ અને મોટી સંખ્યામાં અમારા જે ટાર્ગેટ છે કે દસ હજાર કરતાં વધારે પાટીદારો નું અહીંયા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું છે.